ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ચોમાસા બાદ બિસ્માર બનેલા રસ્તાઓનું મરામત કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. ઠેક ઠેકાણે પેચવર્ક શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે કમિશનરે મોટાભાગના રસ્તાની કામગીરી ચાલી રહી છે તેનું જાત નિરીક્ષણ કરી કેટલીક સૂચનાઓ જારી કરી.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા વિસ્તારમાં વિવિધ જગ્યાઓ પર પેચવર્ક તેમજ રિસરફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગાંધીધામ મનપા કમિશનર મનીષ ગુરવાનીના માર્ગદર્શન હેઠળ આ તમામ કામોની ગુણવત્તા જળવાય તે માટે ઈસ્ટ ઝોનના સપનાનગર વિસ્તારમાં કરવામાં આવેલ પેચવર્ક કામગીરીનું નિરીક્ષણ નાયબ મ્યુનિસિપલ કમિશનર મેહુલ દેસાઈ દ્વારા તથા વેસ્ટ ઝોનના વોર્ડ ટુ બી અને કોલેજ રોડ આદિપુર વિસ્તારમાં કરવામાં આવેલ પેચવર્ક કામગીરીનું નિરીક્ષણ નાયબ મ્યુનિસિપલ કમિશનર સંજયકુમાર રામાનુજ દ્વારા કરવામાં આવ્યું અને ચાલી રહેલ કામગીરીની ગુણવત્તા તપાસવામાં આવી હતી. તેમજ રસ્તાઓની થિકનેસ, રોલિંગ અને હીટ યોગ્ય રીતે કરવામાં આવે તથા ગુણવત્તા જાળવવા સૂચનાઓ આપવામાં આવી હતી. આવનારા દિવસોમાં રસ્તાના પેચવર્ક તેમજ રિસરફેસિંગની કામગીરી ઝુંબેશ સ્વરૂપે પૂર્ણ કરવામાં આવશે તેવું મનપા દ્વારા જણાવવામાં આવ્યું છે.